નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કુલ આડત્રીસ બોટલ રક્ત એકત્રિત કરાયું. માંડવી ફોરેસ્ટ હાઉસ ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કાર્યક્રમ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભરતભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બારડોલી સરદાર સ્મારકની ડોક્ટરોની ટીમ તથા સ્ટાફ સાથે આવી હતી અને તમામને રજીસ્ટ્રેશન કરી ચેકઅપ કરી બ્લડ લેવામાં આવ્યું હતું, જેમાં માંડવી સરપંચ એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ ચૌધરી દ્વારા પ્રથમ બ્લડ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ ભરતભાઈ રાઠોડે જણાવ્યું હતું કે, આપણા દેશમાં ફક્ત સેવા કાજે જન્મ લીધો હોય એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં વર્ષ પૂર્ણ કરી પંચોતેરના વર્ષના જન્મદિન નિમિત્તે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મોટો બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
રાષ્ટ્ર સેવા માટે જ જેમનો આ દેશની અંદર જન્મ થયો છે એવા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતાના જીવનના ચુમ્મોતેર વર્ષ પૂર્ણ કરી પચોતેરમાં અમૃત વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યા છે. તે નિમિત્તે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડા કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ છે, જે પૈકી સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે માંડવી ફોરેસ્ટ હાઉસ ખાતે એક મોટું બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારી સાથે આજે બારડોલીના અમારા લોકપ્રિય અને સિનિયર આગેવાન અને ત્રીજી સતત ત્રીજી વખતના સાંસદ આદરણીય શ્રી પ્રભુભાઈ વસાવાજી, દક્ષિણ ગુજરાતમાં મન કી બાતના ઇન્ચાર્જ અને ગુજરાત પ્રદેશ સેવા પખવાડા કાર્યક્રમના સહસંયોજક શ્રી જગદીશભાઈ પારેખ, મહામંત્રી ભાઈ જીગરભાઈ દેસાઈ, ભાઈ રાજુભાઈ સીમાડી તેમજ જીતુભાઈ પટેલ, યુવા મોરચાના અમારા જુબિનભાઈ પટેલ અને સૌ કાર્યકરો આજે અહીં મોટી સંખ્યામાં હાજર છે અને આ બ્લડ કેમ્પ સફળ થાય એ માટેની કામગીરીમાં સમગ્ર સુરત જિલ્લાનો યુવા મોરચાથી માંડીને તમામ મંડળના પ્રમુખ, મહામંત્રીઓ સૌ આજે અહીં ઉપસ્થિત છે.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.